ઓકે વિદ્યાર્થી મિત્રો આજે ફરીવાર માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની એક્ઝામ માટે બરાબર ધોરણ દસની તૈયારીના ભાગરૂપે આપની સમક્ષ આજે હાજર થયો છું તો આપણે છવ્વીસ ગુણ કેવી રીતે લાવવા એની એની વાત આપણે કરવાની છે મિત્રો અને એના લેક્ચર પણ આપણે ગોઠવવાના છીએ તો છવ્વીસ ગુણ જે ગણિત વિષયમાં બરાબર જે બાળકો એવું સમજે છે કે ભાઈ ગણિત અઘરો વિષય છે પણ એને પાસ થવા માટે છવ્વીસ ગુણ કેવી રીતે લાવવા તો એની વાત આપણે કરવાની છે બરાબર મિત્રો એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ મુઠ્ઠી મેં કુછ સપને લેકર ભરકર જેબો મેં આશાએ દિલ મેં હરમાન યહી આવો કુછ કર જાય કુછ કર જાય સૂરજ સા તેજ નહીં મુજમે દીપક સા જલતા દેખોગે અપની હદ રોશન કરને છે મુજકો કબ તક તક રોકું તો મિત્રો આપણે ગણિતમાં પાસ થવું ખૂબ સરળ છે મિત્રો હવે છવીસ ગુણ કેવી રીતે લાવવા મિત્રો આપણે બરોબર સારો મિત્રો આજનો આપણો પોઈન્ટ છે છવ્વીસ ગુણ કેવી રીતે લાવવા એટલે ટૂંકમાં આપણે પહેલાં ધ્યેય નક્કી કરી લઈએ કે ભાઈ છવ્વીસ ગુણ લાવવા છે તો કેવી રીતે લાવવા જે બાળકો ગણિતમાં પોતાને નબળા સમજે વાસ્તવમાં નબળા નથી પરંતુ તો એને આપણે એનું મન છે એ મજબૂત થાય એ માટેનો આ પહેલો પ્રયત્ન છે આ લેક્ચરમાં તો પહેલાં તો આપણે છવ્વીસ ગુણનો પ્રારંભ કઈ રીતે કરશું કે ભાઈ પહેલાં ચાર ગુણની કામગીરી કરી નાખીએ એમાં ચાર ગુણ છે એ ખાસ મિત્રો થેલ્સ નો પ્રમય પ્રમેય અથવા તો એક પ્રતિ પ્રમય પણ છે પ્રમેય ઓકે તો મિત્રો એક ખાસ આપણે થેલ્સનો પ્રમેય અથવા પ્રતિપ પ્રમેય એ પણ આપણે કરી શકીએ પછી મિત્રો તો 4 ગુણ એ મળી શકે પછી 3 ગુણ કયા મળશે મિત્રો વર્તુળના બે પ્રમેય કરવા પડશે મિત્રો વર્તુળના મિત્રો ખાસ સમજી લો જો થેલ્સના પ્રમાયમાં આપણે એનું વાક્ય પણ યાદ રાખી લેવાનું છે અથવા તો પ્રતિ પ્રમય અથવા વર્તોના બે પ્રમેય પણ આપણે ત્રણ ગુણમાં તૈયાર કરી નાખવાના છે બરાબર ત્રીજાની સ્પર્શક લંબો હોય છે અને બે સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે આ પ્રમય પણ બે તૈયાર કરી નાખવા જેથી એના ત્રણ ગુણ તમને મળી શકે છે ઓકે મિત્રો સારું ત્યાર પછી કયો આપણે એકમ લઈએ જેથી કરી આપણે ફાયદો થાય એમ છે મિત્રો ખાસ સમજી લો ગુણ છે એ આંકડા શાસ્ત્ર છે મિત્રો ચૌદ ગુણ આ મિત્રો તો આંકડા શાસ્ત્ર પણ બરોબર આપણે સંપૂર્ણ તૈયારી કરાવ કરાવવાના છે લેક્ચરમાં ચાર ગુણનો પ્રમય ત્રણ ગુણ બંને વર્તુળના પ્રમાય ચૌદ ગુણ નો આંકડા જે બરાબર હું દાખલા એ આપણે તૈયારી કરાવશું સમક્ષ તો આંકડા કરી નાખીએ દસ ગુણનું સંભાવના પ્રકરણ એક આપણે તૈયાર કરી નાખીએ સંભાવના બરાબર સંભાવના તો એ સરસ થઈ જાય ભાઈ સંભાવના ઓકે સારું એ તૈયાર કર્યું તો ગુણ તમને જો સંપૂર્ણ પરફેક્ટ તૈયાર તો ઓકે પણ ઘણી વાર એ વધઘટ થતી હોય તો આપણે જો અહીંયા ચોવીસ ચૌદ ને દસ કેટલા ચોવીસ ને ત્રણ સત્યાવીસ ને ચારે એકત્રીસ ગુણે પહોંચ્યા પણ આપણે એવું તો નહીં સમજવાનું કે ભાઈ જે મેં તૈયારી કરી છે તો એ બધાય ગુણ મને મળી શકે પણ હા આપણે એટલું ખરું

જે પ્રકરણ તમને મજા પડે એવું છે છ યામ ભૂમિતિ રેડી મિત્રો તો આ તો છે પછી બહુપદી પ્રકરણ છે તમારે બીજું પ્રકરણ હા એ પણ તમે થોડુંક નજરમાં લઈ લો બહુપદી પ્રકરણ છે એના કેટલા છ ગુણ છે બહુપદી શા માટે મેં લીધું કારણ કે એમાં બે બીજનો નો સરવાળ બીટા બરાબર માઇનસ છેદમાં હે આલ્ફા એટલે એટલા માટે એ જરૂરી છે કે ભાઈ આલ્ફા વત્તા બીટા છે તમારું શું સૂત્ર આવે કે ભાઈ માઇનસ બી ના છેદમાં એ તમને આવડે એવું છે બરાબર છે તો એ ખાસ આલ્ફા ઇન્ટુ બીટા કેટલા ભાઈ સી ના છેદમાં એ તો આવા સૂત્ર આની અંદર સમાયેલા છે યામ ભૂમિ તેમાં પણ અંતર સૂત્ર બહુ સરસ મજાનું છે તો મિત્રો આ તમારી સામે પહેલા સરળતા ખાતર કઈ રીતે આપણે પાસ થવું તો પહેલા આપણો ધ્યેય એક નક્કી હોવો જોઈએ ધ્યેય નક્કી હોય અને ધ્યેયને વળગી રહેવાનું છે બરાબર તો કેવી રીતે વળગી રહીશું ભાઈ કે પહેલાં ચાર ગુણનો મારે પ્રમય થઈ ગયો છે થેલ્સનો તો આજે જ જાગે અને એ પ્રમય તૈયાર કરવાનો અને હું પણ આ આ પ્રમાણે તૈયારી કરાવીશ મિત્રો ટાઇટલ પણ આપીશ કે ભાઈ એસએસસી બોર્ડ પરીક્ષામાં છવ્વીસ ગુણ કેવી રીતે તો એ માટેના આપણે લેક્ચર મારા ટૂંક સમયમાં બરાબર ટૂંક સમય નહીં પણ હવે આપણે રેગ્યુલર મળતા રહીશું આ પહેલું લેક્ચર છે જ બરાબર કેવી રીતે ગણિતમાં પાસ થવું એના માટેનું લેક્ચર છે એ રીતે સ્ટાન્ડર્ડ ગણિતવાળા માટે પણ આપણે એના લેક્ચર આપણે ફાળવીશું બરોબર છે જેથી કરીને સંપૂર્ણ તૈયારી થઈ શકે સારું બાળકો તો આ રીતે તમારી સામે બરોબર ગુણનું છે મેં ફાળવણી તમારી સામે પાસ કઈ રીતે થવું ટોટલ કેટલું થાય જોઈ લો ભાઈ કેટલા થયા ચૌદ ને દસ ચોવીસ ને ત્રણ સત્યા સત્યાવીસ ને ચાર એકત્રીસ બરાબર એકત્રીસ ને આઠ કેટલા થયા ઓગણ ચાલીસ ને છ પિસ્તાલીસ છ તો એકાવન ગુણ છે એ તમારી સમક્ષ બરાબર કેટલાક પ્રશ્નો એવા આવી શકે જે થોડા ટ્વિસ્ટ હોય તો ક્યાંક એ ગુણમાં વધઘટ થતાં આપણે છવ્વીસ ગુણ આરામથી આવી જાય પણ હા એ ખરું પણ તમારો જે ધ્યેય છે એ ચાર ગુણનો મારે પ્રમય થઈ જવો જોઈએ વર્તુળના બે પ્રમય થવા જોઈએ ચૌદ ગુણનો આંકડા શાસ્ત્ર છે એ સંપૂર્ણ એ પ્રકરણના જે દાખલા ટેક્સ્ટબુક આધારિત છે એના ઉદાહરણ પણ જોઈ લઉં એવો એક ટાર્ગેટ હોવો જોઈએ સંભાવનાના દસ ગુણ છે પણ માત્ર એક જ સ્વાધ્યાય છે કેવું સરસ દસ ગુણ છે માત્ર એક સ્વાધ્યાય છે તો તેના ઉદાહરણ પણ જોઈ લો અને મારી ચેનલમાં એના મેં દાખલા પણ બહુ સરસ મજાના પત્તાવાળા દાખલા છે મેં તો એ એક પ્રેક્ટિકલ સાથે બરાબર પત્તા તમને દેખાડીને એ મેં દાખલા સમજાવ્યા છે બરાબર મનીષબેન જેવડા યુટ્યુબ ચેનલમાં જઈ તમે એ દાખલાની મેં ગયા વર્ષે પણ આપણે એ યુટ્યુબ ચેનલના માધ્યમથી જે એસએસસી બોર્ડને એક્ઝામ હતી તો એમાં કુલ પંચ્યાસી નેવું ગુણનું પૂછાયેલું અને છાપાવાળાએ પણ એ નોંધ લીધેલી તો આ વર્ષે પણ આપણે એવી જ તૈયારી તમારી સમક્ષ કરવાના છે મિત્રો સમાંતર શ્રેણી તો એ પણ સરસ બહુ ઇઝી પ્રકરણ છે જેમાં ખાસ તો ક એનમો પદ બરાબર એ એન બરાબર એ પ્લસ એન વન ડી એવા સૂત્ર આપણે બરાબર ઉપયોગ કરી શકીએ પછી સરવાળાનું સૂત્ર બહુલક બરોબર એની માસ્ટરી હોવી જોઈએ બરોબર આંકડા શાસ્ત્રમાં બીજું આ સૂત્ર જેડ ઇઝ ઇક્વલ ટુ થ્રી એમ માઇનસ ટુ એક્સ બાર જો આ સૂત્ર તો આવડી જવું જોઈએ બરોબર આજે તમે ટોન તમારી બુક છે એમાં નોંધ કરી લો કે ભાઈ મારે આ સૂત્ર કમ્પ્લીટ થઈ જવું જોઈએ મારે આ પ્રમય તૈયાર થઈ જવું જોઈએ વર્તુળના બંને પ્રમેય આજે બરાબર જેમ ધ્યેય તમારો નક્કી હોય અને ધ્યેયને વળગી રહ્યો એટલે કોઈ પણ સફળતા એ તમારેથી દૂર હોતી નથી આંકડા શાસ્ત્ર પછી સંભાવના પછી સમાંતર શ્રેણી હે કેવું સરસ સમાંતર શ્રેણી પછી યામ ભૂમિતિ તો યામ ભૂમિતિમાં અંતર સૂત્ર આવશે સરસ મજાનું તો તમને એમ થાય કે અંતર સૂત્ર કેવું આવ કે ભાઈ અંતર સૂત્રના દાખલા કે ભાઈ અંતર સૂત્ર આની ઉપર જઈએ તો કે ભાઈ ધારો કે બે બિંદુ પી ક્યુનો વર્ગ બરાબર એક્સ વન માઇનસ એક્સ ટુ એનો વર્ગ વાય વન માઇનસ વાય ટુ એનો વર્ગ બરાબર આ યા ભૂમિ તમે આ સૂત્ર તો તમને જોવા મળશે જ મોટા ભાગે ચેલેન્જ એમએચ વિંજુડા ચેલેન્જ મિત્રો આ સૂત્રનો દાખલો જોવા મળશે અંતર સૂત્ર કહેવાય રેડી અને બીજું એક સૂત્ર મધ્ય બિંદુના યામ મધ્ય બિંદુના યામ શોધવા હોય તો બહુ સરસ મજાનો સમજો મધ્ય બિંદુ m બરાબર x1 x2 એના છેદમાં 2 વાય વન પ્લસ વાય ટુ એના છેદમાં બે જો આ સૂત્ર તો બંને આવડવા જ પડશે બરાબર તો કે ભાઈ યામ ભૂમિમાં આ બંને સૂત્ર તમને આવડી જવા જોઈએ ઓકે તો આ સૂત્ર ક્લિયર થઈ જાય યામ એટલે કામ થઈ જાય પછી બહુપદીમાં મેં તમને કીધું તો ભાઈ આ સૂત્રમાં બરાબર પછી આપણે એક સિમ્પલ સાદું સૂત્ર પણ મારી ચેનલમાં જે બકાબારડા કાના બરાબર બહુપદીના માટે મેં એક સિમ્પલ ટ્રીક આપી તો એ ચેનલમાં જઈ મનીષ વિંજોડા યુટ્યુબ ચેનલ છે એમાં બકાબાડાના એવું સિમ્પલ સાદું ઇક્વેશન મેં બનાવ્યું છે જેથી આ તમામ સૂત્રો તમને આવડી જાય તો એ પણ સરળમાં એન માઇનસ વાન ઇન્ટુ ડી પછી એસ એન હોય તો ભાઈ ભાગ્યા કઈ રીતે કરશું એસ એન બરાબર એન ના છેદમાં બે ટુ એ પ્લસ એન માઇનસ વાન ઇન્ટુ કેવું સરળ હે ભાઈ આ તો સમાંતર શ્રેણીના પછી ટૂંક સૂત્ર પણ એ સૂત્ર છે આપ સૌને ખ્યાલ છે કે ભાઈ સંભાવના કોઈ ઘટના હોય સંભાવના તો એનું શું કરાય પી ઓફ એ કહી દો કોઈ ઘટના એ છે તો કે ભાઈ ઘટના ઉદ્ભવવા માટેના પરિણામોની બરોબર આ ઘટના એ ઉદભવવા માટેના પરિણામોની સંખ્યા અને છેદ માં તમારે શું આવશે કુલ છે બની રહેવાનું છે બીજું એક આ સૂત્ર મિત્રો ખાસ સંભાવના આપશે ખ્યાલ છે કે ભાઈ ઘટના એ અને પૂરક ઘટના પી ઓફ એ પી ઓફ એ બાર બરાબર એક કેવું સર હોય મિત્રો આ વાત આપણે એક ધ્યાન રાખીશું પછી કે ભાઈ કોઈ ઘટના છે જે સંભાવના છે કા એનો જવાબ શું આવશે ભાઈ ઝીરો આવે મોટો આવશે સંભાવનાનો જવાબ કેટલો આવે એક આવે કા એક આવે કાં એક થી નાનો આવે તો આ પણ બરાબર કોઈ પણ ઘટનાની સંભાવના ઝીરો કે તેથી વધુ અને એક કે તેથી ઓછી હોય છે આનો મિનિંગ એ થાય ઓકે મિત્રો તો આવા બધા કેટલાક અને આપણે આંકડા શાસ્ત્રના સૂત્રો જોવાના છે મધ્યકનું સૂત્ર શું આવે બરાબર બહુલક સૂત્ર શું આવે એટલે આ છે આપણે આપણે તૈયાર થઈ જવા મિત્રો એટલે એ તકેદારી રાખવાની છે તો સંભાવનાના એટલા સૂત્રો થયા સમાંતર શ્રેણીમાંય થઈ ગયા યામ ભૂમિતિમાં આ રીતે છે બરાબર પછી યામ ભૂમિતિનું ગુણોત્તરમાં વિભાજન કરે તો એનું પણ સૂત્ર આપણે ત્યારે એ પ્રકરણ જે ક્રમમાં લેવાના છીએ તો ત્યારે આપણે જોવાના છીએ આંકડા શાસ્ત્રમાં કયા સૂત્ર આવશે ભાઈ કે ભાઈ આંકડા શાસ્ત્રમાં મધ્યક છે બરાબર મધ્યક બરાબર મધ્યક હોય તો એને શું કહેવાય મધ્યક આ વિચ પદ વિચલન સિગ્મા એફ આઈ યુ ગુણ્યા એચ બરાબર એ પ્લસ સિગ્મા એફ આઈ છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એચ તો તમે આ રીતે પણ યુઆઈ જો સૂત્ર છે બરોબર તો એ પણ આપણે કરી શકો પછી એક્સ બાર ઇઝ ઇક્વલ ટુ સીગમા એફઆઈ છેદમાં સીગમા એફઆઈ આ પણ સૂત્રનો ઉપયોગ કરી શકો પછી એક ધારેલા મધ્યકનું સૂત્ર પણ આવે છે એમાં સિગ્મા એફ આઈ ડી આઈ સિગ્મા એફ આઈ એ પ્લસ એમાં બરાબર વર્ગ લંબાઈ સમાન હશે નહીં બરાબર આ વર્ગ લંબાઈ સમાન હોય ત્યારે જ એ લાગુ પાડવામાં આવશે પછી આપણે ભાઈ ધારો કે ઝેડ બહુલક ઝેડ ઝેડ ઇઝ ઇક્વલ ટુ એલ પ્લસ બરાબર એફ વન માઇનસ એફ ઝીરો

તો આપણે આ કઈ રીતે પાસ થવું એના માટેની આપણે વાત કરી અને કેટલા ગુણ થયા આ ટોટલ કેટલા ગુણ થયા સાત ચૌદ ને સાત એકવીસ એકવીસ ને દસ એકત્રીસ ઓગણચાલીસ પિસ્તાલીસ ને છ તો એકાવન ગુણ આપણે આ રીતે એવી રીતે વિજ્ઞાનમાં પણ હું તમને બરોબર કઈ રીતે આ ગુણ છે એ મેળવી શકાય બરોબર બરોબર ઘણા મિત્રોને આવો પ્રશ્ન હોય છે ભાઈ છવ્વીસ ગુણ જે લાવવા તો પેલા તો આપણો ટાર્ગેટ એ પણ આપણો હોવો જોઈએ અને સરસ આયોજનબદ્ધ બરાબર વર્ક સાથે સ્માર્ટ વર્ક કરો એટલે તમારા ધ્યેયની પ્રાપ્તિ થાય છે મિત્રો તો આ રીતે આજે તમારી સમક્ષ કેવી રીતે છવ્વીસ ગુણ લાવવા એ વાત આપણે કરી અને પાછા નવા લેક્ચરમાં આપણે મળશું થેન્ક યુ